નેશનલ હેરાલ્ડ કેસમાં કથિત 5000 કરોડના ભ્રષ્ટાચારના વિરોધમાં ભાજપ દ્વારા કોંગ્રેસનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા 5000 કરોડના ભ્રષ્ટાચારનું આરોપનામું ઘડી કઢાયું હોય, આ મામલે ભાજપ દ્વારા કોંગ્રેસનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગુરુવારે સવારે શહેરના ઘોઘાગેટ ચોક ખાતે યોજાયેલ પૂતળા દહન કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી અને ભાવનગર મહાનગરના અધ્યક્ષ કુણાલભાઈ શાહ અને કુમારભાઈ શાહની માર્ગદર્શન હેઠળ યુવા મોરચા દ્વારા આજે કોંગ્રેસનો પૂતળા દહન અને વિરોધ પ્રદર્શન સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. 1937માં આ એજેલ કંપનીની સ્થાપના થઈ હતી. એમાં 5000 જેટલા સ્વતંત્રતા સેનાનીઓને શેર હોલ્ડર બનાવીને આ કંપની સ્થાપવામાં આવી હતી. આ કંપની ધીમે ધીમે આગળ વધતા 2008માં 9 કરોડના લોસમાં આવી ગઈ અને 2008માં લોસમાં આવી એટલે કંપની બંધ કરવામાં આવી. ત્યારબાદ યંગ ઇન્ડિયા નામની એક કંપની કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવી. તેમાં 38% શેર હોલ્ડર રાહુલ ગાંધી, 38% શેર હોલ્ડર સોનિયા ગાંધી, 12% શેર હોલ્ડર સેમ પિત્રોડા અને 12% શેર હોલ્ડર અન્ય એક કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા આ યંગ ઇન્ડિયા નામની કંપની શરૂ કરવામાં આવી. 50 લાખ રૂપિયા દઈ અને આ ઘાટામાં જે હતી કંપની એજેલ, એ એજેલને લઈ લીધી અને એના શેર પણ ટ્રાન્સફર કરી દીધા. અને જે એની 2000 કરોડની, જ્યારે 2008માં કંપની બંધ હતી ત્યારે 2000 કરોડની પ્રોપર્ટી હતી નેશનલ હેરાલ્ડની, એ બધી પોતાના નામે કરેલી હતી અને કોઈને પણ કોઈ વસ્તુ ન દેવું પડે એવો કિમિયો ગોઠવી અને જે કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો છે એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી વતી આ ધરણા, વિરોધ પ્રદર્શન અને કોંગ્રેસનો પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો.